જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે પચીસ નવ બે હજાર પચીસના રોજ. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું, તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે? તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. કુપટવાળા ખાડા છે તે આગળ બનાસ નદીનું પાણી આવી ગયું છે અને આ પાણી મિત્રો ભરાતા વાર લાગશે. અને હવે આગળ મિત્રોને રાહ જોવી કે નહીં, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ નથી, તેના અંગે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, તેના અંગે મિત્રો ઘટાડો કરવામાં આવ્યો છે. તો હાલમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પહેલા મિત્રો પંદરસો ને બાર ક્યુસેક આવતું હતું, એની જગ્યાએ મિત્રો ઉપરવાસમાં વરસાદ નથી, તેના લીધે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અને હાલમાં દાંતીવાડા ડેમનો એક દરવાજો ખુલ્લો છે, બે હતા એના જગ્યાએ એક બંધ કરવામાં આવે છે, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ નથી અને પાણીનો આવરો નથી, તેના અંગે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ઘટાડો કરવામાં આવે છે. તો મિત્રો હવે આગળના મિત્રોને બનાસ નદી આવશે કે નહીં? તો મિત્રો કુપટના ખાડા બહુ ઊંડા છે અને હવે પાણી ઉપરવાસમાં આવરો નથી, તેના અંગે ઘટાડો કરવામાં આવે છે. તો મિત્રો આનાથી પાણી હવે આગળ આવશે નહીં, કારણ કે મિત્રો પાણી હાલમાં આ આવે છે તે પણ મિત્રો મોડી રાત સુધી ઓછું થઈ જશે અને લગભગ મિત્રો બંધ પણ થઈ જશે, કુપટ સુધી આવશે પણ નહીં. અને આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. તો હવે કુપટથી આગળ મિત્રો જોઈ જોવે છે વિડીયો અને પાણીની રાહ જોશે, તો મિત્રો પાણીની રાહ જોવી નહીં, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ નથી, તેના અંગે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. અને ઉપરવાસમાં વરસાદ પડશે અને દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ હશે તો બનાસ નદીમાં પાણી વધારે છોડવામાં આવશે. તો મિત્રો આ હતા આજના બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.